હાલો બધાને રામ રામ સીતારામ,
જય માતાજી.
જય માતાજી. અમે ખોડિયાર અહીંયા આવ્યા આજ, હાટમ હે, અમે આવ્યા હતા. આ હું ને કાનો ના ભાઈ બને છે બેઠા.
હા, હાલીને આવ્યો છે આપણે બગવદર.
હાલે ભગવદથી હાલીને આવ્યો. અમે જો અહીંયા આવ્યા, આજ ગળદી છે થોડી ઘણી.
આજે 3-4 હજાર માણસ થઈ ગયા, નથી થઈ ગયા?
હા.
ને આજે શું ફુલાવર રાખી છે, પામભાજી રાખી છે કા પ્રસાદીમાં?
હા, આજ પ્રસાદી છે.
હા,
શું કે કાનાભાઈ, મોજ ને?
બસ માતાજીની દયા.
હા, તો આ માણસને આજ ગળદી છે, તો શું આપણે પ્રસાદી વેચવી ને?
હા, પ્રસાદીમાં આપણે તો પીરસવા જ હોય, ન હોય દર રવિવારે.
હા
આપણે સેવા જ કરવી છે, આપણે બીજું શું જોઈએ છે?
હા, તો આપણે આ માણસોને એક ફેરે પૂછી લઈએ, આમાં હું રવિવારે ને શુક્રવારે ને આવવાનું હોય બધું પૂછી લઈએ. કાનાભાઈ અહીંયા આવતા રહ્યો ને. કાનાભાઈ, કેટલા દિવસે આવવાનું હોય?
અહીંયા શુક્રવારે શુક્રવારે મેળા હોય ને શુક્રવારે માણસો આવે છે અહીંયા, ને રવિવારે આવે છે.
હા હા
રવિવારે બહુ માણસ હોય છે. એમાં શું રાખવાનું પ્રસાદીમાં? લાપસી, લાડવા, ભાત હોય, પેંડા હોય, બરફી હોય, ને પછી આ પ્રસાદી જે ધરતા હોય ને એ પ્રસાદી હોય, ચોકલેટ ને એવું.
હા હા
આરતી ચાલુ થઈ ગઈ છે, હવે આરતીનો ઉતારીએ છીએ અમે. તમે દર્શન કરી લો આરતીના.
હા. અને શું ખાવા પીવાનું ઘરેથી લેવાનું, શું કરવાનું?
નહીં, ઘરેથી નહીં, દર રવિવારે અહીંયા હોય પ્રસાદી.
હા
ને કાગળ એટલામાં ક્યાંય ઉડાડવાના નહીં. કાગળ તમે જે લઈ આવો ને એ ખીચામાં નાખી પછી બહાર ફેંકી દેવાનું.
હા હા, તો હું મેળાને કોઈને ભરવાના હોય તો?
તો બસ કઈ લઈ આવવાનું નહીં, બધું અહીંયા જ હોય. ને દર શુક્રવારે તો લાપસી હોય, પછી આપણે રોટલી હોય, ભાત હોય, એવું બધું હોય, શાક હોય બટેટાનું ને વટાણાનું ને એમ.
હા હા, તો હા હા હા. તો આજે જો હજે ગળદીની આવક ચાલુ છે, બધાય ચાલુ જ છે. એટલે જો હું ને કાનાભાઈ અત્યારે બ્લોગ ચાલુ કર્યો, મોડું મોડું યાદ આવ્યું તે કર્યો.
હા, મોરું મોરું યાદ આવ્યું છે યાર.
એટલે જરૂર ને જરૂર પધારજો અહીંયા થાપાવાળી ખોડિયારે, એકવાર દર્શન કરો તમને તો તમને એમ થાય કે નહીં, માતાજીનું સ્થાન છે.
હા, અને અહીંયા હાવ કુદરતી હાવ વાતાવરણ ને આ ધજા ને વ્યૂ ને એકદમ ફરવાની મજા આવે, અહીંયા મજા જ આવે. ઘડી ઘડી રહીએ.
તમે એક ફેર આવો છો, દર્શન કરો માતાજીની, તો તમને ખબર પડે છે આ માતાજી કેવા છો એમ.
હા
એ પાછી થાપારી ખોડિયાર ક્યાંનો ક્યાંથી માણા આવે છે, રાજકોટ, અમદાવાદ, ધોરાજી, ઉપલેટા, ક્યાંનો ક્યાંથી માણા આવે છે.
હા
એક તને ખબર હોય તો આપણે અહીંથી આવ્યા હતા કચ્છમાંથી, ખબર છે ઓલા કચ્છવાળા હે બસો લઈને આવ્યા હતા.
હા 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 હા.
અહીં બધી વાહન પૂગે છે, એ હેઠે સુધી પૂગે, પછી ત્યાંથી થોડુંક હાલવું પડે, 5-6 કિલોમીટર.
અહીંયા 2-3 કિલોમીટર અહીંથી હાલવાનું હોય કે અહીંથી?
હા, ના, 2-3 કિલોમીટર થાય છે અહીંથી હાલવાનું.
હા, આ વા ઓલું દેખાય ન્યા લગનમાં વાહન પૂગી આવે, પછી ત્યાંથી અહીંયા હાલીને આવવું પડે, ટ્રેકિંગ આવે સીધું.
હા હા,
તો અહીંયા ઉનકાનો ભાઈ હે. હાલો આરતી બતાવીએ હવે તમને.
આ હે ને
જો આ તો અહીંયા થાળીઓ વિસળે, અહીંયા ચોખાઈ. તમે કેટલા વર્ષથી આવો હતા?
મારે 2 વર્ષ જેવું થઈ ગયું હે.
હા, તમે આ દર રવિવારે થાળીઓ સાફ કરો?
હવ, દર રવિવારે.
એ ચોખાઈ રહીએ ને આપણે અહીંયા.
તો ચોખાઈ જ રહીએ ને.
હા, કેવું આ મજા આવે આ મંદિરે?
હા, માતાજીની દયા હે પુગાય, બરાબર, એની દયાથી જ પુગાય, નકર અવાય નહીં.
હા હા
કયો
હા, ધજા તમે ચડાવો કે નહીં ઉપર મંદિરે?
ધજા ચડાવવા જાઓ.
હા, એક દિવસ મેં જોયા હતા.
હા, ધજા ચડાવવા જાઓ.
એ માણસો બેઠા. હું આ પ્રસાદી અહીંયા દે ને ઓટે.
આ ઓટે પ્રસાદી ઓટો બોટો બધું સાફ કરી નાખ્યું, બરાબર.
હા હા
હવે થાળીઓ સાફ કરવાની છે, આરતીનું ટાણું છે, જો આરતી આખની ચાલુ થવાની છે, બરાબર.
હા હા, તો
ને દયા માતાજીની એટલી છે, કોઈ પાર વગર નહીં કે
હા, તો હા, મજા આવે.
એક દાણા દર્શન કરવા આવો, મજા આવે.
ક્યાં ક્યાંથી માણા આવે છે અહીંયા?
જો હમણાં અમે ઓલા રવિવારને ત્રીજા રવિવારે રાજકોટના આવ્યા હતા ને, એ ભાઈને 3માં પંચર હતું એને, તો એ હિંમતમાં હતા, એ કે એ માતાજી કસોટી કરે એ કે.
હા
મેં કીધું હું મોટરસાઇકલ લઈને હંધાવ્યું તો કે કીધું તે એ આવે. હું કહું આવે તો ભલે ને, કે મારા ફોન નંબર લઈ લ્યો.
હા,
એવડી એવડા ઉંમરના બાપા ચડી જાય ને, એવડી ઉંમરમાં બાપા ચડી જાય ને અહીંયા, હે તોય કંઈ ન થાય ને, માતાજીની દયા છે અહીંયા નથી.
હા, એ માતાજીની દયા છે.
જો એ બાપાની ઉંમર કેવડી છે એ જોવા આવે છે, એ ક્યાંનો ક્યાંથી હાલીને આવે છે, નથી આવતા
એ સેટા બગોદરથી સેટ આવે, બગોદર નાગકાથી આવે.
બગવદરથી આવે છે, નાગકાથી આવે છે. જો એ બાપાને કેટલી હિંમત આવી ગઈ છે,
એ દર રવિવારે હોય બાપા, દર રવિવારે
દર રવિવારે હોય.
એટલે કોઈને એમ થાય કે નહીં પુગાય, અહીંયા બધા પૂગી જાય. એવું કઈ ટ્રેકિંગ નથી, મોટા પાણકાઈ નતો એટલા બધાને ગમે હોય પૂગી જાય એમ હે, હેલું હે.
સરતા હોય ને એટલે બધા પૂગી જાય, ગમે એવો હોય ને.
પણ આપણા પેટમાં આમ જો માતાજીનું જ હોવું જોઈએ, સમજાણ?
હા
હા, સરતા હોવું જોઈએ
બીજું કંઈ નહીં, બીજું
હા
તો પૂગી જાય એમ, નકર તો તમે કોઈટ હોય તો ના પૂગી શકો.
હોય એ થોડું ફૂગે. હે, સાચું કયો તમે? હા,
કયો તમારે સરતા હોય ને એટલે ગમે એ માણસો પૂગી જાય.
હા, અહીંયા
કોટવાર આવે, કોટવાર ન લે,
હા હા, ઈ આ તો હે. હું કોટવાર હે ભાઈ. આ તો
રામાપીરનો કોટવાર થઈ
આ
અને આ ના ઉતરવા દે બોલવાનું શું છે?
તો ના આવે જો. આ તા પુગાઈ ગયો ને
ફૂગાઈ ગયું ને આતા.
હાલે
અહીં જવાય. આ બાંધ્યા રહીએ. આ જજા કાઢી નાખીએ. જજા પછી
ઓટો ને જો ઓલા આ તે વારીના મૂકે અહીંયા હરખો કરી નાખ્યું.
આ તો બહુ સેવા કરે છે, દર રવિવારી હોય છે. જો આ આથા છે ને દર રવિવારી હોય, એને બસ ભક્તિ જ કરવી છે, બીજું કઈ નહીં.
હા
જો એ સેવા જ કરતા હોય, સેવા જ કરતા હોય. કેટલા વર્ષોથી હું જેદીને અહીંયા આવું ને તેદીને આ તો સેવા જ કરતા હોય.
હા હા,
ના, આ આતા ક્યાંથી આવો છો તમે? આતા તમે ક્યાં ગામના છો?
હે નાખતા.
નાસ્તાના હાલીને આવો છો ને અહીંયા?
નાકા ગામના.
ફૂગાઈ જાય ને તમારાથી, કઈ થતું નથી ને?
પાણી કઈ ન થાય.
હા, તો આટલી માતાજીની મહેરબાની
હા
હું માતો કોટવાળે બેહા, કોટવાળા બેહા, હાથીને બેહવાનું, ઉઠવાનું નહીં.
જોવો તમે. હા હા,
આ નવી પેટી કરાવી આ થાળીઓની. આગળ આપણે કાનાભાઈ પીરસવું પ્રસાદી દેવી.
હા, અહીંયા જ પીરસવાનું છે ને આપણે, અહીંયા જ પીરસવાનું હોય.
હા
અહીંયા જો મારી જગાઈ છે, અહીંયા તારી જગાઈ છે, અહીંયા પછી અરહિંભાઈની છે, પછી સત્યાની છે, એવી બધાને જગાયું છે આમાં.
હા હા.
મારી તો પેશેલ અહીંયા જ જગાઈ છે પેલી, ને પછી તારી બાજુમાં મારી છે એમ. હવે જો તમારે આરતીના દર્શન કરવા છે તો આરતી ચાલુ થઈ ગઈ છે, એના દર્શન કરાવી દે. હાલો આરતીના. હાલ હેઠા.